મિત્રો ભાવભર્યું સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો ભાઈઓ અને બહેનો વિડીયો ચાલુ કરું એની પહેલાં આપણી આ નવી યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો સજાવટની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ સાંજના પાંચ વાગ્યા હતા સ્કૂલમાં રજાનો બેલ વાગ્યો બધા જ વિદ્યાર્થીઓ ઘર તરફ દોડી મૂકી બધા હસી મજાક કરતા કરતા આગળ વધી રહ્યા હતા પણ એ છોકરી ધીમેથી ઉદાસ મોઢે ઘર તરફ જઈ રહી હતી કોણ જાણે એ આઠ વર્ષની છોકરીને શું પરેશાની હશે છેલ્લા કેટલાક દિવસોથી એ પરેશાન હતી કોઈને કંઈ કહેતી નહીં પણ અંદરની અંદર ખૂબ જ મૂંઝાતી કોણ જાણે આટલી સી ઉંમરમાં એની સાથે શું થયું જે મૂંઝાયેલી હતી તેના મમ્મી પપ્પાના લગ્નના સાત વર્ષ પછી તેનો જન્મ થયો તે એકને એક દીકરી હતી તેના જન્મ વખતે તેના ઘરમાં એક ખુશી છવાઈ ગઈ અને ઘરમાં સાત વર્ષ પછી લક્ષ્મીનો જન્મ થયો હતો તે વખતે તેના પરિવાર એક મિજબાની રાખી જેમાં સગા પાર્ટી શોભા વધારવા આમંત્રણ આપવામાં આવ્યું નાનકડી છોકરી ઘણી બધી ખુશીઓ લઈને આવી હતી તેથી તેનું નામ ખુશી રાખવામાં આવ્યું તેના પપ્પા કિશન શિક્ષક હતા તેના મમ્મી જ્યોતિ નર્સ હતી ખુશીના જન્મ વખતે તે છુટ્ટીમાં હતી પાર્ટી પૂર્ણ થયા પછી બધા પોતપોતાના ઘરે જવા નીકળ્યા એ પછી આ આઠ વર્ષ તો ખુશીથી નીકળ્યા પણ હમણાં છેલ્લા કેટલાક દિવસોથી ખુશી મૂંઝાયેલી હતી શાળામાંથી બહાર નીકળી તે પોતાની સાયકલ પાસે પહોંચી કમનસીબે સાયકલમાં પણ પંચર થયેલું તે સાયકલ લઈને ધીરે ધીરે પોતાના ઘર તરફ આગળ વધી એ આઠ વર્ષની ખુશીના મનમાં વિચારો વાતચીત કરી રહ્યા હતા તે પોતાની જાત સાથે મનોમંથન કરી રહી હતી તે વિચારી રહી હતી કે ઘરે શું થઈ રહ્યું હશે બધું ઠીક તો હશે ને પપ્પાનો ગુસ્સો ઠંડો થયો હશે કે નહીં મારી મમ્મી મને મૂકીને ક્યાંય ગઈ તો નહીં હોય ને મમ્મી પપ્પા એકબીજાને બોલતા તો હશે ને આવા અનેક અટપટા પ્રશ્નો સાથે તે ઘરના બહારે પહોંચી દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો તે ઘરની ડોરબેલ વગાડવા સ્વિચ પ્રેસ કરી શકે એટલી હજુ મોટી ન હતી એટલે તેને દરવાજાની કુંડી બે ચાર વખત ખટખટાવી ઘરમાંથી અવાજ આવ્યો હા હું છું અને બારણું ખોલ્યું સામે દાદીને જોઈને ખુશી હસીને અંદર જતી રહી બૂટ કાઢી બેગ પોતાની જગ્યાએ રાખી યુનિફોર્મ ચેન્જ કરી હાથ પગ ધોયા અને મમ્મી પપ્પાને ઘરમાં શોધતી રહી પણ બંને દેખાયા નહીં એટલે તે થોડી ગભરાઈ ગઈ તેણે દાદીને પૂછ્યું મમ્મી પપ્પા ક્યાં ગયા દાદીએ ખુશીનું માસું મોઢો જઈને કહ્યું કે દીકરા એ બંને બજારમાં ગયા છે હમણાં જ આવે છે ખુશીનો થોડી શાંતિ થઈ તેને લાગ્યું કે કદાચ કોઈ કામથી ગયા હશે તે થોડી ચિંતામુક્ત બની પોતાના સ્કૂલના હોમવર્કમાં લાગી ગઈ એને જાણ નહોતી કે દાદી ખોટું બોલ્યા છે મિત્રો હકીકતમાં તો સવારથી જ બંને ઘરે નહોતા બંને જણા પોતાની ડ્યુટી થી છૂટી લઈને ઘરે જ હતા પણ બંને સવારમાં અગિયાર વાગે જ ઘરેથી નીકળીને કોર્ટમાં ગયા હતા અત્યારે સાંજના પોળા છ થાય છે પણ હજુ સુધી બંને પાછા ઘરે નહોતા આવ્યા આ વાત પણ કિશનની માને હેરાન કરી રહી હતી આ બાજુ કિશન અને જ્યોતિ જ્યારે કોર્ટમાં હતા ત્યારે તેમને જ્યોતિના મમ્મીએ કોલ કરેલ ત્યારે જ્યોતિએ જણાવ્યું કે તેઓ હાલ કોર્ટમાં છે જ્યોતિના મમ્મી થોડા ગભરાયા તેમણે જ્યોતિને કહ્યું કે કોર્ટથી નીકળો એટલે ઘરે આવજો બપોરના સમયે એક વાગે તેઓ કોર્ટથી નીકળ્યા અને જ્યોતિના મમ્મીના ઘરે ગયા જ્યોતિના મમ્મી તેમની રાહ જોઈને જ બેઠા હતા તેમણે જ્યોતિ અને કિશનને જમવાનું કહ્યું પણ બંનેમાંથી કોઈ જમ્યું નહીં કિશનનો ગુસ્સો હજી ઠંડો નહોતો થયો જ્યોતિ પણ ગભરાયેલી હતી એ બધું ચૂપચાપ જોઈ રહી હતી એના સિવાય જ્યોતિ પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો જ્યોતિના મમ્મીએ બંનેની વચ્ચે ઊભી થયેલી નારાજગીનું કારણ પૂછ્યું કિશને ખીચાયેલા સ્વરે બોલ્યો તમારી દીકરીને જ પૂછો આજકાલ તે પોતાની રીતે નિર્ણય લેવા લાગી છે એને જ પૂછો કે શું મજબૂરી આવી કે જે એને આવું પગલું ભરવું પડ્યું એને આ ભૂલ પહેલી વખત નથી કરી આ એક ને એક ભૂલ એ બે વખત કરી ચૂકી છે તો પૂછો એને કંઈક સમજાવો પણ જ્યોતિની મા એ શાંતિથી એને પ્રેમથી જ્યોતિની સામે જોઈ અને પૂછ્યું કે શું થયું છે દીકરા એવી રીતે શું ભૂલ કરી કે કિશન આટલા ગુસ્સે થયા છે તે તમને કોર્ટમાં પણ ધક્કો પડ્યો એવી રીતે શું મુસીબત આવી છે જ્યોતિ આંસુ ભરેલી આંખોથી માં જોઈ રહી છે કઈ બોલી ના શકી માં જ્યોતિને કહે છે બેટા રડીશ નહીં જે થયું છે બધું મને શાંતિથી જણાવો ત્યારે જ્યોતિ ગળગળા અવાજે બોલી માં હું ને કિશન છૂટાછેડા માટે કોર્ટમાં ગયા હતા આ સાંભળીને જ્યોતિની ઝટકો લાગ્યો તે ગભરાઈ ગઈ અને થોડી વાર સુધી ગઈ બોલી ના શકી તે તણાવમાં આવી ગઈ એને નકારાત્મક વિચાર આવવા લાગ્યા તે ફરીથી ગભરાયેલા અવાજે જ્યોતિને કહે છે કે હું ના કરાય દીકરા હું કરવા પાછળનું કારણ જ્યોતિ રોઈ રહી હતી કિશન હજુ પણ ગુસ્સામાં હતો માં પૂછ્યા કરતી હતી કે શું પ્રોબ્લેમ થઈ છે ત્યારે જ્યોતિએ પોતાની ચૂપી તોડી અને માંને બધી વાત કહી સંભળાવી પંદર દિવસ પહેલાની વાત છે ત્યારે કિશન સ્કૂલમાંથી વિદ્યાર્થીઓ સાથે પાંચ દિવસના પ્રવાસમાં ગયા હતા તે દિવસોમાં હું પણ મારી ડ્યુટી પર આઠ વાગે નીકળી જતી તે દિવસોમાં મને ઉલટી અને ચક્કર આવવા લાગ્યા ત્યારે મને જાણ થઈ કે હું પ્રેગ્નેન્ટ છું એક તરફ હું ખુશ હતી અને બીજી બાજુ એક અજીબ ગભરાહટ એક અજાણ્યું દુઃખ જે મને ખૂબ હેરાન કરી રહ્યું હતું મેં મેકઅપ કરાવેલું મને ગર્ભ રહેલું અને અનિચ્છાએ મેં મારું ગર્ભપાત કરાવ્યું આ વાતથી મેં ઘરમાં કોઈને પણ જાણ નહોતી કરી કિશનને પણ નહીં

તેથી મેં આ વખતે પણ ગર્ભપાત કરાવ્યું અને ત્રણ વર્ષ પહેલાં પણ મેં હાઉ જ કર્યું હતું ત્રણ વર્ષ પહેલાં તો ડૉક્ટરે જ કિશનને જણાવેલું ગર્ભપાતનું પણ આ વખતે મેં ડૉક્ટરને કહ્યું કે કોઈને જાણ ન કરે તેમ છતાં પણ કિશનને એની પણ જાણ થઈ ગઈ તેઓ મારી ફાઇલ જોઈ ગયા ત્યારે પણ હું ચૂપ હતી અને અત્યારે પણ હું એમને કહી ન કહી શકી આ કારણે જ અમારી વચ્ચે ઝઘડો શરૂ થયો અમારી વાતચીત બંધ થઈ અને નારાજગી વધતી ગઈ આમ છેલ્લા પંદર દિવસોમાં આ વાત અહીંયા પહોંચી છે આ બધું સાંભળી કિશન અને જ્યોતિની મા હેરાન રહી ગયા તેમણે કહ્યું કે જો આ જ પ્રોબ્લેમ હતી તો પહેલાંથી જ જાણ કરી દેવાય જેવી આવી ગેરસમજણ ન થાય જ્યોતિ બોલી કેવી રીતે કહું તેમ છતાં મેં કિશનને આ વાતની જાણ કરવાની ઘણી કોશિશ કરી પણ કંઈ કહી ના શકી અને તમને આ બધું કહું તોય પણ હું શું કહું આ બધું કેવી રીતે કહું એ ખુશીના તમે તમે આટલા ખુશ છો તો આવનારા બીજા બાળકની ખુશી કેવી રીતે છીનવી શકું પૂછજો એની જાણ હોવા છતાં તમને કેવી રીતે દુઃખ આપું તમને હું ઉદાસ ન કરી શકું બાકી મેં તમને જાણ ન કરી મેં તમને કંઈ કહ્યું નહીં એ મારી મોટી ભૂલ તેના માટે હું દિલગીર છું મને માફ કરી દો બોલ્યો બસ બસ આ બધું બોલી મને શરમાવીશ નહીં મને કઈ જાણ ન હોવાથી મેં તારી સાથે અન્યાય કર્યો હું તારો ગુનેગાર છું તું મને માફ કરી દે મારી ભૂલ થઈ ગઈ છે જે હું તને સમજી ના શક્યો અને ગુસ્સામાં નિર્ણય લેવાઈ ગયો મને માફ કરી દે જોતી હું લગ્નના સાત વચન પણ નિભાવી ના શક્યો લગ્નના પવિત્ર બંધનને પણ ન સમજી શક્યો અને છૂટાછેડાની વાત કરી માફ કર મને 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 હવે તું જે સજા આપીશ તે મંજૂર છે કિશનને બહુ જ અફસોસ થઈ રહ્યો હતો માફી માંગી અને છૂટાછેડા ન લેવાનો નિર્ણય લીધો સાત વાગવા આવ્યા હતા એ ખુશી પોતાનું હોમવર્ક પૂર્ણ કરી ટીવી જોઈ રહી હતી દોસ્તો વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો હવે નવો ટ્વિસ્ટ આવશે દાદી પણ તેની સાથે જ બેઠા હતા તેઓ બંને કિશન અને જ્યોતિની રાહ જોઈ રહ્યા હતા ખુશી મનોમન વિચારી રહી હતી કે મમ્મી પપ્પા હજુ બજારમાંથી ના આવ્યા મમ્મી પપ્પાનો ઝઘડો પૂરો થયો હશે કે નહીં એકબીજાથી બોલતા હશે કે નહીં ખુશી આટલા વિચારોમાં ખોવાયેલી હતી ત્યાં જ લેન્ડલાઇનના ફોનની રીંગ વાગી દાદીએ કોલ ઉપાડ્યો સામેથી કિશન બોલી રહ્યો હતો તેણે જણાવ્યું કે આજ રાત તેઓ જ્યોતિના મમ્મીના ઘરે રોકાશે અને આવતીકાલે પાછા આવશે દાદીએ સારું કહ્યું કિશને ખુશીની દાદીને જણાવ્યું કે તે સ્કૂલથી આવી હોમવર્ક કરી અને ટીવી જોઈ રહી છે કિશને જણાવ્યું કે ખુશીનું ધ્યાન રાખજો અને કાલે આવી જઈશું દાદીએ હા પાડી ફોન રાખ્યો દાદીએ ખુશીને જણાવ્યું કે જ્યોતિ અને કિશન નાનીના ઘરે રોકાશે અને આવતીકાલે આવી જશે ખુશી દાદીને જોતી રહી કંઈ બોલી નહીં દાદી પૂજા કરવા માટે ઘરના મંદિર તરફ ગયા ખુશી ટીવી જોતા જોતા વિચારોમાં જ ખોવાયેલી હતી તેના મનમાં બસ મમ્મી પપ્પાના ઝઘડાના જ વિચાર ચાલી રહ્યા હતા તેને વિચાર આવ્યો કે મમ્મી પપ્પા તો એ પણ ભૂલી ગયા છે કે બે દિવસમાં મારો જન્મદિવસ છે કાશ એ બંને પોતાના ઝઘડાને ભૂલી મારી તરફ જોવે છેલ્લા કેટલાક દિવસોથી મને સમય પણ નથી આપી શકતા એટલામાં ફરી ફોનની રીંગ વાગી દોસ્તો પ્લીઝ વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો દાદીએ મંદિરમાંથી બૂમ પાડીને કહ્યું ખુશી બેટા જુઓ ને કોનો ફોન છે ખુશી બોલી હા દાદી ખુશી દોડતી ગઈ અને કોલ ઉપાડ્યો સામેથી કોઈ માણસનો અવાજ સંભળાયો હેલો કિશનભાઈ છે ખુશીએ જવાબ આપ્યો તેઓ હાલ ઘરે નથી તમને કંઈ સંદેશો આપવાનો હોય તો જણાવો હું તેમને જણાવી દઈશ સામેથી બોલ્યા હું એડવોકેટ નિખિલ સોલંકી બોલી રહ્યો છું આજે સવારમાં કિશન અને જ્યોતિ છૂટાછેડા માટે આવેલા તો તેમના પેપર તૈયાર કરવાના કે શું એ બાબતે થોડી વાત કરવી હતી કિશનભાઈ આવે તો વાત કરાવજો ખુશી કંઈ બોલ્યા વિના ફોન રાખી દીધો આ બધું સાંભળીને ખુશીને ઝટકો લાગ્યો તે સહન ન કરી શકી અને રડવા લાગી તે કંઈ પણ જણાવ્યા વગર સૂઈ ગઈ એ રાતે જ્યોતિ અને કિશન પણ જ્યોતિના પિયરમાં રોકાયેલા બીજા દિવસે જ્યોતિ અને કિશન ત્યાંથી જ પોતાની જોબ માટે નીકળી જાય છે ખુશી પણ સવારનો ચા નાસ્તો કરી દાદી સાથે બાજુના મંદિરે ગઈ ઘરે આવીને સ્કૂલ માટે તૈયાર થઈ અને સ્કૂલે ગઈ બપોરના બે વાગ્યા જ્યોતિ અને કિશન ઘરે આવ્યા તેઓ જમીને બેઠા હતા કિશન થાકી ગયા હોવાથી થોડીવાર આરામ કરે છે અને જ્યોતિ ઘરમાં કામ કરે છે ત્યાં સુધીમાં સાડા ચાર વાગે છે જ્યોતિ કામ કરીને ફ્રી થાય છે તે વિચારે છે કે આજે પોતે જઈને ખુશીને સ્કૂલેથી લઈ આવે કારણ કે સાયકલ પંચર હોવાથી ઘરે પડી હતી અને છેલ્લા કેટલાક દિવસોથી ખુશીની લાડ પણ નથી કર્યું આજ પોતે જઈને લઈ આવું જ્યોતિ સ્કૂલે જવા નીકળી અને પાંચ વાગ્યા સુધીમાં સ્કૂલે પહોંચી જાય છે ખુશીને જાણ નથી હોતી એના મમ્મી એને લેવા આવે છે છે તે ગઈકાલથી ડિસ્ટર્બ જેમ જ ઘંટ વાગ્યો બધા જ વિદ્યાર્થીઓ મસ્તી કરતા કરતા બહાર આવ્યા ખુશી ચિંતિત હોય એમ બહાર આવી ખુશીનું મોઢું વધારે ઉદાસ લાગતું હતું આજે જોતી થોડી ગભરાઈ તેને થયું કે ખુશી એટલી ઉદાસ કેમ છે જ્યોતીએ ખુશીને પોતાની તરફ બોલાવી એક પ્રેમભર્યું સ્મિત આપ્યું અને ગળાથી લગાવી કહ્યું બેટા ચાલો આજે આપણે આઈસ્ક્રીમ ખાવા જઈએ ખુશી કંઈ જ બોલી નહીં અને ચૂપચાપ મમ્મી સાથે આઈસ્ક્રીમ ખાવા ગઈ ત્યાં પણ એ ચૂપ રહી કંઈ બોલી જ નહીં તે બંને ઘરે આવી ગયા તેમ છતાં ખુશી તે પણ બોલી જ નહીં મમ્મીએ પણ કંઈ કહ્યું નહીં ઘરે પહોંચતા છ વાગી ગયા હતા કિશન ટીવી જોઈ રહ્યો હતો ખુશીને આવતા જોઈ ખુશ થયો અને પાસે બોલાવી ગળે લગાવી ચોકલેટ આપી ખુશી ચોકલેટ લઈ રૂમમાં જતી રહી યુનિફોર્મ ચેન્જ કરી હોમવર્ક કરવા બેસી ગઈ આઠ વાગ્યા જ્યોતિ રસોઈ કરી રહી હતી ખુશી પોતાનું કામ કરી રહી હતી ત્યાં જ એને યાદ આવ્યું કે આવતીકાલે મારો જન્મદિવસ છે અને મમ્મી પપ્પાને યાદ પણ નથી દોસ્તો કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો ગયા વર્ષોમાં તો મારા જન્મ દિવસની તૈયારી દસ પંદર દિવસ પહેલા કરતા અને આ વખતે તો જ મારો છે છે એ પણ તેઓ ભૂલી ગયા વિચારો કરતા ખુશીની આંખ લાગી ગઈ થોડી જ ક્ષણોમાં જોતી જમવા માટે ખુશીને લેવા આવી ખુશી થાકી ગઈ હોવાથી ઉઠી નહીં આજે પણ ભૂખ્યા પેટે સૂઈ ગઈ બીજા દિવસે વહેલી સવારે ઉઠી અને ફ્રેશ થઈ રસોડામાં ગઈ ત્યારે મમ્મી હોસ્પિટલ અને પપ્પા સ્કૂલ ચાલ્યા ગયા હતા દાદી ઘરે હતા તેમણે ખુશીને બર્થડે શુભેચ્છાઓ આપી અને ખૂબ વહાલ કર્યો ખુશીએ દાદીને કહ્યું કે દાદી ભૂખ લાગી છે દાદીએ ખુશીને નાસ્તો કરાવ્યો એ પછી તેઓ મંદિરે ગયા અને બગીચામાં ફરવા ગયા સ્કૂલનો સમય થતા ઘરે પાછા આવ્યા ખુશી તૈયાર થઈ સ્કૂલ જવા નીકળી આજે ખુશીનો જન્મદિવસ હોવાથી તેણે કલરફુલ ડ્રેસ પહેરી હતી તે ખૂબ જ સુંદર લાગી રહી હતી એકદમ નાનકડી એન્જલ જેવી આજના દિવસે સ્કૂલમાં પણ ખુશીને ઘણી શુભેચ્છાઓ મળી ફક્ત મમ્મી પપ્પાએ જ બર્થડે વિશ નહોતો કર્યો તે પૂરા દિવસ દરમિયાન મમ્મી પપ્પાને જ યાદ કરી રહી હતી આજનો દિવસ પણ વીતી ગયો સાંજ થઈ ગઈ ખુશી જ રીતે સાયકલ પર ઘરે જઈ રહી હતી એ ઘરે પહોંચી ત્યારે તેની આંખો ખુલીને ખુલી રહી ગઈ જ્યોતિ અને કિશને જન્મ દિવસની પાર્ટી રાખેલી ઘણા બધા મહેમાન બોલાવેલા બધાએ ખુશીને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી ખુશી રૂમમાં જઈ કપડાં ચેન્જ કરી આવી મમ્મી પપ્પા લાવી આપેલ ગુલાબી રંગના ફ્રોકમાં એ ખૂબ જ સુંદર લાગી રહી હતી મમ્મીએ પોતાના હાથે ખુશીને તૈયાર કરી ખુશી ખૂબ જ સુંદર લાગી રહી હતી જાણે સ્વર્ગની નાનકડી પરી જેના મનમાં કોઈ મેલ ન હોય અને એકદમ સાપ દિલ ખુશીને નજર ન લાગે એ માટે જ્યોતિએ ખુશીને આંજળનો ટીકો કરી દીધો ખુશીની આંખો ભરાઈ આવી પણ તે રડી નહીં અને મમ્મી સાથે પાર્ટીમાં ગઈ ખુશીએ કેક કટિંગ કર્યું બધાએ ખુશીને કંઈક અવનવી ભેટ આપી આ જન્મદિવસની ખુશી માટે કંઈક અલગ જ રહ્યો પણ ખુશી હમણાં ઘણી ખુશ હતી હવે એના મમ્મી પપ્પાએ ખુશીને પૂછ્યું કે બોલ બેટા શું ભેટ જોઈએ ખુશી બોલી મમ્મી પપ્પા મને જે ભેટ જોઈએ છે એ ભેટ જો તમે મને આપશો તો એ દુનિયાની સૌથી બેસ્ટ ભેટ હશે દોસ્તો ભેટ શું હશે એ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ યાર અને એ પછી જો મને ક્યારેય કોઈ પણ ગિફ્ટ નહીં આપો તો પણ ચાલશે પણ હું જે માગું છું એ આપો બસ જ્યોતિ અને કિશન બોલ્યા અરે બેટા માંગતો સહી બોલ શું જોઈએ છે તને જે જોઈએ બોલ તને બધું જ મળી જશે દીકરા ખુશી ગળગળા બોલી મમ્મી પપ્પા પ્લીઝ તમે ક્યારે અલગ નહીં થતા હું તમારા વગર અધૂરી છું તમે હંમેશા સાથે રહેજો પ્લીઝ છૂટાછેડા ન આપતા જો તમે આવું કરશો તો હું કોની સાથે રહીશ મારે કોની એકની સાથે નથી રહેવું મારે તમારા બંનેની સાથે રહેવું છે મમ્મી હું તમારા વગર નહીં રહી શકું અને પપ્પા તમારા વગર પણ હું નહીં રહી શકું આ સાંભળી જ્યોતિ અને કિશનને ઝટકો લાગ્યો એમને થયું કે આ બધી વાતની ખુશીને કેવી રીતે જાણ થઈ કિશને કહ્યું બેટા અમે ક્યાંય અલગ થવાના અમે હંમેશા તારી સાથે જ રહેવાના છીએ દીકરા તને આવું બધું કોણે કીધું ખુશીએ જણાવ્યું કે બે દિવસ પહેલા વકીલ અંકલનો કોલ હતો તેમણે આ વાત કરી કિશને જણાવ્યું ના બેટા હું કંઈ નથી વકીલ અંકલને કંઈ ભૂલ થઈ હશે અને જો અમે તારી સામે તારી સાથે જ છીએ અને પ્રોમિસ આગળ પણ તારી સાથે જ રહીશું ક્યારે પણ અલગ નહીં થઈએ ખુશી બહુ જ ખુશ થઈને કહ્યું કે આ મારી લાઈફની બેસ્ટ અને ગ્રેટ ગિફ્ટ છે તે હું ક્યારે ખોવા નથી માગતી ખુશી ખુશ થઈને જ્યોતિ અને કિશનને ગળે લાગી જ્યોતિએ પણ કહ્યું દીકરા ચિંતા નહીં કરતી હવેથી અમે ક્યારેય નહીં ઝઘડીએ અને હંમેશા તારી સાથે જ છીએ તું એકને એક દીકરી અને દીકરો છો અમારો તો તને ખોઈને અમે શું મેળવવાના